સુસ્વાગતમ મિત્રો, ધોરણ 10ના ગણિતમાં દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ પ્રકરણમાં આપણે સમીકરણ યુગ્મને ઉકેલવા માટેની બેઝિક રીતો અંગે માહિતી મેળવી. આજે બંને બેઝિક રીતે સમીકરણ યુગ્મને ઉકેલવા માટે આપણે એક ઉદાહરણ લઈએ. આજનો પ્રશ્ન છે, નીચેના સુરેખ સમીકરણ યુગ્મનો ઉકેલ લોપની રીતે અને આદેશની રીતે શોધો. સમીકરણ યુગ્મ આપેલું છે 3x + 4y = 10 અને 2x – 2y = 2. આ સમીકરણ યુગ્મનો ઉકેલ આપણે લોપની રીતે અને આદેશ રીતે મેળવવાનો છે. તો ચાલો શરૂ કરીએ. સૌપ્રથમ અહીં સમીકરણ યુગ્મ આપેલું છે 3x + 4y = 10 અને 2x – 2y = 2. પ્રથમ સમીકરણને આપણે એક ક્રમ આપીએ, બીજા સમીકરણને આપણે ક્રમ 2 આપીએ. હવે લોપની રીતે ઉકેલ મેળવવા માટે સૌપ્રથમ ઉકેલ મેળવશું આપણે લોપની રીતે. લોપની રીતે ઉકેલ મેળવવા માટે x અથવા y બેમાંથી કોઈ પણ એક ચલને આપણે સહગુણક સાથે સમાન કરશું અથવા વિરુદ્ધ સંખ્યા લેશું. જો આપણે સમીકરણ 1 જોઈએ તો વાયનો સહગુણક 4 છે, 2માં વાયનો સહગુણક -2 છે. જો આપણે સમીકરણ 2ને આપણે 2 વડે ગુણીએ તો 2 દુ 4, -4 થાય અને સમીકરણ 1માં +4 છે. વિરુદ્ધ સંખ્યા તરીકે સહગુણક તરીકે થાય તો આપણે સરવાળો કરી સમીકરણનો સરળતાથી આપણે વાયનો લોપ કરી શકીએ. તો ચાલો સમીકરણ 2ને 2 વડે ગુણી તેને સમીકરણ 1માં ઉમેરતા. સમીકરણ 2ને આપણે 2 વડે ગુણશું અને એને આપણે સમીકરણ 1માં ઉમેરશું. પહેલાં સમીકરણ 1 લખીએ તો લખશું 3x વત્તા 4y બરાબર 10. હવે સમીકરણ 2 લખીએ, 2ને આપણે બબે ગુણતા જઈએ તો સમીકરણ 2 દુ 4x minus 2 દુ 4y બરાબર 2 દુ 4. આ સમીકરણોનો આપણે સરવાળો લઈએ તો આપણે જોઈ શકીએ છીએ 4y ધન અને ઋણ ઉડી જાય, કેન્સલ થાય. 3 અને 4 બનશે 7 અને બરાબર 10 ને 4 થશે 14. 7 છે એક્સનો સહગુણક છે, છેદમાં જાય તો માટે એક્સ બરાબર 14ના છેદમાં 7, 7 એકુ 7, 7 દુ 14, માટે એક્સ બરાબર મળે છે 2. હવે એક્સની કિંમત આપણે સમીકરણ 1 અથવા 2 કોઈ પણ સ્થાને મૂકીએ તો એક્સની કિંમત સમીકરણ 2માં મૂકતા સમીકરણ 2 દેખાય છે, એક્સના સ્થાને 2 મૂકશું તો 2x એટલે 2 કૌંસમાં 2 માઇનસ 2y બરાબર 2. 2y ઋણ છે, બરાબરની જમણી તરફ લઈ આવીએ તો ધન થઈ જાય, 2 ધન છે, ડાબી તરફ લઈ જાઓ તો ઋણ થાય, તો માટે 2 દુ 4 માઇનસ 2, 2y છે ધન થશે 2y, 4માંથી 2 જાય મળશે 2 બરાબર 2y, 2 છેદમાં જશે તો માટે y બરાબર 2ના છેદમાં 2, માટે y બરાબર 2 2 કેન્સલ થઈ જાય તો મળશે 1. આમ એક્સની કિંમત મળે છે 2 અને વાયની કિંમત મળે છે 1. હવે આ જ પ્રશ્ન આપણે ઉકેલીએ આદેશ રીતે. આદેશ રીતે ઉકેલ.
આદેશ લેવા માટે કોઈ પણ એક ચલને આપણે આદેશ તરીકે લઈએ તો સમીકરણ 2માંથી ચલ એક્સની આદેશ તરીકે લઈએ તો એક્સ બરાબર બે વાય ઋણ છે, જાય તો જમણી તરફ ધન થઈ જશે, બે વાય પ્લસ બે, એક્સનો સહગુણક બે છે, જશે છેદમાં, એટલે મળશે એક્સ બરાબર બે વાય પ્લસ બે છેદમાં બે. એક્સની કિંમત મળેલ છે આપણે સમીકરણ 2 પરથી, તો આપણે એકમાં મૂકીએ. એક્સની કિંમત સમીકરણ 1માં મૂકતા એક્સના સ્થાને મૂક્યા છે આપણે બે વાય વત્તા બે છેદમાં બે, પછી પ્લસ ચાર વાય બરાબર 10. હવે ઉપરથી બે કોમન નીકળી, બે ઉડી જશે, તો માટે 2 ગુણ્યા 3, અહીંથી બે કોમન લીધા છે, તો મળશે વાય પ્લસ એક છેદમાં બે, બે સમાન લીધા છે હવે, પ્લસ ચાર વાય બરાબર 10. બે બે કેન્સલ થઈ જાય અને ત્રણ કૌંસમાં ગુણશે તો ત્રણ વાય, ત્રણ એકુ ત્રણ વત્તા ચાર વાય બરાબર 10. ચાર ને ત્રણ સાત થશે, સાત વાય બરાબર ત્રણ બરાબર જમણી તરફ લઈ જાય તો ઋણ થઈ જશે, માઇનસ ત્રણ, 10 માઇનસ ત્રણ, 10 માઇનસ ત્રણ થશે સાત અને સહગુણક સાત જશે છેદમાં, તો મળશે વાય બરાબર 1. આપણે આ સમીકરણ સમીકરણ 3થી ઓળખાવીએ અને એક્સની કિંમત વાયની કિંમત સમીકરણ 3માં મૂકતા અહીંયા વાય બરાબર મૂકશું આપણે 1, તો એક્સ બરાબર બે કૌંસમાં એક વત્તા બે છેદમાં બે, બે એકુ બે વત્તા બે છેદમાં બે, બે બે ચારના છેદમાં બે, એટલે એક્સ બે. આમ અહીં પણ વાય બરાબર 1 મળે છે, એક્સ બરાબર મળે છે 2. લખી શકીએ આપણે આમ આપેલ સમીકરણ યુગ્મનો ઉકેલ x બરાબર 2 અને y બરાબર 1 છે. આ રીતે આપણે આપેલ સમીકરણ યુગ્મનો ઉકેલ લોપ અને આદેશ એમ બંને તે મેળવી શકીએ. આભાર.